Three, two, one.
Diwali સુધીમાં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જુનિયર ક્લાર્ક સહિતની એક હજાર બસો ને ઓગણચાલીસ જગ્યાઓ ભરાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિવિધ વિભાગોમાં ઘણી બધી જગ્યાઓ ખાલી છે, તેને ભરવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. આ વર્ષે દિવાળી સુધીમાં વિવિધ વિભાગોમાં એક હજાર બસો ને ઓગણચાલીસ જેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે, Deputy municipal commissioner, additional city engineer, chief fire officer, additional fire officer, સહાયક ફાયર ઓફિસર, જુનિયર ક્લાર્ક સહિતની જગ્યાઓ ભરવામાં આવશે. ઉપરાંત હાલમાં ખાણીપીણીની વસ્તુઓમાં જીવાત નીકળવાના કિસ્સામાં સતત વધી રહ્યા છે, જ્યારે ભેળસેળવાળા ખાદ્ય પદાર્થ બજારમાં ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે. જોકે ફૂડ વિભાગમાં પૂરતી સંખ્યામાં સ્ટાફ ન હોવાને કારણે પૂરી ક્ષમતા સાથે ચેકિંગ કરી શકાતું નથી. તેથી વોર્ડ દીઠ કામગીરી થાય તેના માટે ફૂડ વિભાગ પણ ફૂડ ઇન્સ્પેક્ટરની ભરતી કરશે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે એક હજાર બસો છેતાલીસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશને તાજેતરમાં ફાયર વિભાગમાં એકસો ઓગણીસ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની ત્રણ જગ્યા પર ભરતીની જાહેરાત બહાર પાડી છે. ફાયર વિભાગમાં chief fire officer, deputy chief officer અને એડિશનલ ફાયર ઓફિસરની એક એક ભરતીની જાહેરાત કરી છે, જ્યારે સહાયક ફાયરમેનની એકસો બે જગ્યા પર ભરતી કરાશે. કયા વિભાગ માટે કેટલી જગ્યા છે તે આપણે જોઈએ. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની ત્રણ, એડિશનલ સિટી એન્જિનિયરની એક, ચીફ ફાયર ઓફિસરની એક, ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની એક, એડિશનલ ચીફ ફાયર ઓફિસરની એક, આસિસ્ટન્ટ મેનેજરની બેતાલીસ, ફાયર સ્ટેશન ઓફિસરની ત્રણ, સહાયક ફાયરમેનની એકસો બે, સહાયક સબ ઓફિસરની દસ, સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની છવ્વીસ, સહાયક ટેકનિકલ સુપરવાઇઝર એન્જિનિયરની ત્રાણું, સહાયક જુનિયર ક્લાર્કની છસો ને બાર અને હેલ્થ વર્કરની ત્રણસો ને ચુમ્માલીસ, એટલે ટોટલ એક હજાર બસો ને ઓગણચાલીસ પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવશે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.